જો હવે તમારા વોટ્સએપ ઉપર અજાણ્યા નંબર ઉપરથી ફોટો કે વિડીયો આવે છે, તો તેને ભૂલથી પણ ડાઉનલોડ કરવાની ભૂલ ના કરતા, નહીં તો તમારો બધો ડેટા જતો રહેશે અને સાથે બેંક એકાઉન્ટ પણ ખાલી થઈ જશે. આવી જ એક ઘટના બની છે. એક વ્યક્તિ વોટ્સએપ ઉપર એક ફોટો ડાઉનલોડ કરે છે અને થોડી જ વારમાં 2 લાખ રૂપિયા ગાયબ થઈ જાય છે. તો ચાલો, હું તમને પૂરી માહિતી જણાવું. હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. જેમ જેમ દુનિયા બદલાઈ રહી છે, તેમ તેમ ડિજિટલ લેન્ડસ્કેપ પણ બદલાઈ રહ્યું છે. નવી તકો અને નવા જોખમોને લઈ આવી રહ્યું છે. સ્કેમર્સ વધુ સક્રિય બની રહ્યા છે. હવે એક નવો WhatsApp Scam સામે આવ્યો છે. હવે તેઓ વોટ્સએપ ઉપર સ્ટેગ્નોગ્રાફી નામની એક વસ્તુનો ઉપયોગ કરીને વોટ્સએપ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. તો એક 28 વર્ષીય પ્રદીપ જૈનને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો. થોડીવાર પછી તેમને એ જ નંબર ઉપરથી એક મેસેજ મળ્યો કે એક વૃદ્ધ વ્યક્તિનો ફોટો, જેમાં પૂછવામાં આવ્યું હતું કે શું તમે આ વ્યક્તિને જાણો છો? તો શરૂઆતમાં જૈને તેને ધ્યાન ના આપ્યું, પરંતુ વારંવાર ફોન કર્યા પછી તેમણે આખરે બપોરે 1:35 વાગ્યે આ ફોટો ડાઉનલોડ કર્યો. તે એક ક્લિકથી હેકર્સે તેમના ફોનની એક્સેસ મેળવી લીધી અને થોડી વારમાં તેમના બેંક ખાતામાંથી 2 લાખ રૂપિયા ઉપડી ગયા. હૈદરાબાદના એક એટીએમમાંથી પૈસા ઉપાડી લેવામાં આવ્યા. જ્યારે કેનેરા બેંકે વ્યવહાર ચકાસવા માટે ફોન કર્યો, ત્યારે સ્કેમર્સ જૈનના અવાજની નકલ કરવામાં સફળ રહ્યા. તો આ કૌભાંડમાં લીસ્ટ સિગ્નિફિકન્સ બીટ એટલે કે સ્ટેગ્નોગ્રાફીનો ઉપયોગ થાય છે, જે ડેટા યુનિટના ઓછામાં ઓછા સિગ્નિફિકન્ટ બિટ્સમાં ફેરફાર કરીને ફોટો અથવા તો ઓડિયો જેવી મીડિયા ફાઇલોમાં ડેટા છુપાવવાની ટ્રીક છે. તો તમને સવાલ થતો હશે કે સ્ટેગ્નોગ્રાફી શું છે? તો સાયબર ક્રાઇમમાં તકનીકનો ઉપયોગ હાનિકારક દેખાતી મીડિયા ફાઇલોમાં માલવેર અથવા તો ગુપ્ત સૂચનાઓ એમ્બેડ કરવા માટે કરવામાં આવ્યો છે. આ છુપાયેલા પેલોડ્સ ઘણીવાર પરંપરાગત શોધ પ્રણાલીઓથી બચી શકાય છે અને ફક્ત ચોક્કસ સ્ક્રિપ્ટો દ્વારા જ ટ્રિગર થાય છે. માલવેર હુમલાઓમાં JPG, PNG, MP3, MP4, PDF જેવા ફાઇલ ફોર્મેટમાં તેનો ઉપયોગ થાય છે, કારણ કે આ ફોર્મેટ વિશ્વસનીય લાગે છે અને આપણે ફોટો કે વિડીયોમાં શું હશે તે જાણવા ક્લિક કરવાની સાથે જ યુપીઆઈ, જીમેલ, બેન્કિંગ સાથે સોશિયલ એપના પાસવર્ડ અને બધા જ એક્સેસ હેક થઈ જાય છે. તો આ વોટ્સએપ સ્કેમથી કઈ રીતે બચી શકાય? તો અજાણ્યા નંબરો ઉપરથી આવતા કોઈ પણ ફોટો કે વિડીયો ડાઉનલોડ કરવાનો નહીં. બીજું, તમારા ફોનને અપડેટ રાખવાનો, જેથી કરીને નિયમિત અપડેટ્સ આવતા રહે અને હેક થયેલ વર્ઝન છે તે જતું રહે. ત્રીજું, ઓટો ડાઉનલોડ બંધ કરવાનું. વોટ્સએપ સેટિંગમાં ફેરફાર કરીને અજાણ્યા ફોટોને ઓટો ડાઉનલોડ સેવ કરવાનું બંધ કરી દેવાનું. તો ચોથું, સ્કેમર્સ ઘણીવાર જાણતા હોવાનું કહી અને ઓટીપી માંગે છે, તો ક્યારેય કોઈ અજાણ્યા ઈસમને ઓટીપી શેર કરવાનો નહીં. પાંચમું, કોઈ અજાણ્યો નંબર તમને કોઈ પણ ગ્રુપમાં એડ કરે છે તો તમને શંકાસ્પદ લાગે તરત જ એ ગ્રુપમાંથી બહાર નીકળી જવાનું અને નંબરને બ્લોક કરવાનો અને સાથે રિપોર્ટ પણ કરવાનો. ત્યારે વોટ્સએપ તરફથી પણ જણાવવામાં આવ્યું છે કે અને આ વોટ્સએપ ઉપર સાયલન્સ અજાણ્યા કોલર્સ સુવિધા સક્રિય કરો. જો કોઈ અજાણ્યું વ્યક્તિ તમને મેસેજ કરે છે અથવા તમને ગ્રુપમાં ઉમેરે છે, તો તેમને એક સંદર્ભ કાર્ડ દેખાશે અને તમને યુઝર અથવા ગ્રુપ વિશે વધુ માહિતી આપશે. અમે લોકોને શંકાસ્પદ એકાઉન્ટ્સને બ્લોક કરવા અને રિપોર્ટ કરવાની સલાહ આપીએ છીએ અને ક્યારેય અજાણ્યા નંબરો ઉપરથી ફોટોઝ, વિડીયોઝ ડાઉનલોડ ન કરો અથવા લિંક ઉપર ક્લિક ન કરો. જો તમે પણ આ વાતનું ખાસ ધ્યાન રાખજો અને તમારા ફેમિલીને પણ આ વિશે જાગૃત કરજો. તો આ વિડીયો એમને શેર કરો જેમને હજુ આ સ્કીમ વિશે માહિતી નથી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.